ગઈકાલે લગભગ પાંચ વાગ્યાની આજુબાજુ એક વેપારી કારખા કારખાનેદાર હતા સામાજિક અગ્રણી એનો મારી ઉપર ફોન આવ્યો કે મારે ત્યાં કોઈ સરકારી અધિકારી આવ્યા છે અને મારી ફેક્ટરીમાં કંઈક ચેક કરે છે અને હેરાન ગતિ છે મુશ્કેલી છે જરા તમે મને મદદ કરો એટલે એ ભાઈને મેં કીધું કે તમારી યારે જે કોઈ છે અધિકારી એને ફોન આપો એટલે એને મેં કીધું કે ભાઈ આ ભાઈનો જે કંઈ કાયદેસરનો દંડ થતો હોય તમે દંડ લઈ લો બાકી એને હેરાન ન કરતા એ કે બરાબર છે એટલે પછી એ ભાઈના ફોનમાં મેં પેલા કીધું કે અધિકારી છે ને ચા પાણી સરભરા કરજો વિવેક ખાતર પણ બીજી કઈ હેરાનગતિ નહીં કરે એ પછી દસક મિનિટ પછી એ વેપારીનો મને ફોન આવ્યો કે ભાઈ આ ભાઈએ મારું કામ પતાવી દીધું બાર હજાર રૂપિયા મારો દંડ કર્યો અને કામ પતી ગયું કે બીજું કઈ લીધું દીધું તો કે આ પચીસ હજાર લઈ ગયા છે મારી એટલે અધિકારીનો મેં નંબર લઈને એને ફોન કર્યો કે ભાઈ આવી રીતના મેં તમને ભલામણ કરી હતી કે ડન કરજો પણ બીજું કંઈ હેરાન ન કરતા તો છતાં તમે આવું કેમ કર્યું કે મારી ભૂલ થઈ ગઈ હું તો એને પૈસા પાછા આપી દઉં એટલે ભાઈ એને દસ મિનિટમાં પૈસા પાછા આપી દીધા અને વાત ઇસ્યુ પૂરો થઈ ગયો મારે તો આપના માધ્યમથી મીડિયાના માધ્યમથી કહેવાનું છે કે રાજકોટ ખાતે અથવા ક્યાંય કોઈ સરકારી અધિકારી કચેરીમાં કોઈ ખોટી હેરાન ગતિ અથવા કામ ટળે ચડાવે અને તમારી પાસે કોઈ રિશ્વત માંગે તો એના માટે એની ફરિયાદ કરો એસીબી માં અથવા તો અમારી પાસે કોઈ રજૂઆત આવશે તો અમે એનું સોલ્યુશન કાઢશું કારણ કે સાચા કામના ખોટા પૈસા કોઈ લઈ જાય એ વ્યાજબી વાત નથી અને એની હું સખત વિરોધમાં છું એટલે એ વાત હતી અને એ ભાઈ આજે ફરીથી મારી પાસે માફી માંગવા માટે આવ્યા વેપારી તો બધા ડરે છે એટલે કાર્યવાહી કરવા ન માગે પણ મને એને આભાર માટે અને તમારો એમ કે આ થઈ ગયું સારું એવું કીધું પણ મારે ખરેખર સૌ અપીલ કરવી પ્રજા વેપારી ઉદ્યોગપતિને કે બધા લોકો બહાર આવે ને જેને ખોટી હેરાનગતિ થતી હોય એ એ દૂર કરવા માટે અમારા જેવા લોકોનો પણ સહયોગ લે અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં રાજકોટમાં ધંધાનો વિકાસ થાય ઉદ્યોગપતિને પ્રોત્સાહન મળે અને મોદી સાહેબની જે નેમ છે કે સૌરાષ્ટ્રમાં પણ રાજકોટમાં ધબધબતું રહે ઉદ્યોગિક રીતે બધી રીતે સલામત એના માટેની જે કોઈ બાબતો હોય એમાં અમે જાગૃત સંસદ સભ્ય તરીકે ને અથવા તો ઉદ્યોગપતિઓને મદદ કરવા રમેશ તૈયાર છે હું એમના મિનિસ્ટરને જાણ કરીશ કે ભાઈ આ અધિકારી છે ને આવું કરે છે તો તમે એના માટે પગલા લેજો એ તો સ્વાભાવિક છે ને કરવી જ જોઈએ ને તો ખબર પડે ઉપર કે આ લોકો ગુજરાત સરકારનું કે નામ બગાડે છે પોતાના નિજી સ્વાર્થ માટે અધિકારી ઉપર કડક પગલા ભરવા જોઈએ અને એને દાખલારૂપ સજા પાડવી જોઈએ જેથી કરીને બીજી વખત કોઈ બીજા પૈસા માંગતા કોઈ સારા વેપારી હોય ઉદ્યોગકાર હોય ને હેરાન કરતા બંધ થાય એ શોષણ વાળા જે રજૂઆત આવે છે માનો કે જીબી વાળા બીજા કોઈ આવે તો એને અમે ન્યાય આપીએ જે ખાતાના ઉચ્ચ અધિકારીને અથવા તો લગતા વખતા મંત્રીશ્રીઓને અમે જાણ કરતા હોય એના પ્રશ્નો સોલ્યુશન થતું હોય છે

આપણો હેતુ એ હોય કે વેપાર ધંધો શાંતિથી સારી રીતે થાય અને એના માટે જો કોઈ પ્રજાના પ્રહરી જાગૃત હોય કોઈ પણ નેતાઓ કે ચૂંટાળા પ્રતિનિધિ એને એનું ધ્યાન રાખવું જોઈએ કેમ કે બધી સરકાર પાસે બધી માહિતી ન પહોંચે પણ ફિલ્ડમાં જે હોય કાર્યકર્તા આગેવાનો એની પાસે માહિતી હોય તો એનું સોલ્યુશન તો મેં જાતે કર્યું પણ મારે ખરેખર ઉપર પણ મેં એસીબીના અધિકારીની જાણ કરી હતી અધિકારી તો એ મને ફોન આવ્યો હતો હું તમને મળવા માંગુ કહું અગિયાર વાગે પછી આવજો ઓફિસમાં એટલે આવ્યા ને તમે આવ્યા ને એ બાકી ગયા નામ તો ખબર નથી પણ એ તોલ માપના કેવા કોઈ ખાતાનો હતો બરાબર